Hello friends, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારું Jayshree Kitchen House માં. આજે આપણે બનાવીશું બેસનમાંથી એકદમ ક્રિસ્પી હાંડવો. તો ફ્રેન્ડ્સ, તમે આ દાળ ચોખાને પલાળવા ઝંઝટ વગર તમે આ હાંડવો એકદમ સરળતાથી તૈયાર કરી શકો છો. તો એકદમ ટેસ્ટી અને ક્રિસ્પી બનશે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે આ હાંડવો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા હવે આપણે એક વાસણમાં આપણે 1 કપ સોજી લઈશું. અહીંયા 1 કપ આપણે બેસન લઈશું. હવે 1 ટેબલ સ્પૂન હળદર આપણે લઈશું, એનાથી આપણો કલર ખૂબ સરસ આવશે. અને 1 કપ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું પહેલાં. અને હવે 1 કપ આપણે દહીં લઈશું. અહીંયા આપણે દહીં ખાટું લેવાનું છે, એનાથી આપણો હાંડવો એકદમ ખૂબ જ ટેસ્ટી બનશે અને એકદમ સોફ્ટ બનશે. તો અહીંયા આપણે એક વાટકી જેટલું ખાટું દહીં લઈશું અને એમાં આપણે થોડુંક પાણી થોડું થોડું એડ કરીને આપણે એકદમ મિક્સ કરતા જઈશું. આપણું બેટર એકદમ પતલું ના થાય, આપણું બેટર એકદમ થીક રાખવાનું છે, આપણે હાંડવો બનાવીએ છીએ એટલે. તો આ રીતે બધું સારી રીતે મિક્સ કરી લઈશું, થોડું થોડું પાણી આપણે એડ કરીને. તો અહીંયા આપણે આ રીતનું પરફેક્ટ આપણું બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા આપણું બેટર તૈયાર છે. હવે આપણે અહીંયા એક નંગ ડુંગળી લઈશું અને એક નંગ આપણે ટામેટાં લઈશું અને અહીંયા 2 લીલા આપણે તીખા મરચાં લઈશું. તમે તીખું ઓછું ખાતા હોય તો તમે તીખું ઓછું કે વધારે તમે આમાં કરી શકો છો. અને અહીંયા 1 ટેબલ સ્પૂન જેટલું જ આપણે જીરું લઈશું અને સ્વાદ અનુસાર મીઠું લઈશું અને એક લીંબુનો રસ આપણે લઈશું. અને હવે ઉપરથી લીલા ધાણા લઈશું. આપણે લીંબુનો રસ પણ એડ કરવાથી સરળ આપણો હાંડવો મસ્ત ટેસ્ટી બનશે. અને 1 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે ફ્રેન્ડ્સ, આ સ્ટેજ ઉપર તમે કોઈ પણ વેજીટેબલ્સ લઈ શકો છો, ખૂબ જ હાંડવો સારો બને છે. હવે લાલ મરચું આપણે લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે જો ના ખાતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતનું આપણે એકદમ બેટર મિક્સ કરીને તૈયાર કરી લઈશું. અને આમાં આપણે ઈનો એડ કર્યો છે, મારાથી વિડીયો સ્કીપ થઈ ગયો છે. હવે આપણે હાંડવો વઘારવા માટે આપણે રાઈ, જીરું અને 5-6 મીઠા લીમડાના પાન અને આપણે સફેદ તલ લઈશું. અને હવે આપણે જે બેટર બનાવ્યું છે હાંડવાનું એ આપણે કઢાઈમાં આપણે એડ કરી લઈશું અને એને હવે આપણે 10 મિનિટ માટે ઢાંકીને આપણો હાંડવો સારી રીતે ચડવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો હાંડવો 10 મિનિટ થઈ ગઈ છે. તો હાંડવો આપણો સરસ ઉપરથી એકદમ ચડીને તૈયાર થઈ ગયો છે. તો એને આપણે બીજી સાઈડ પણ પલટાવીશું અને એકદમ એને પણ આપણે બીજી સાઈડ ક્રિસ્પી કરી લઈશું. તો હવે આપણે હાંડવો એકદમ ક્રિસ્પી ઉપરથી દેખાય છે. તો હવે ફરીથી પણ ઢાંકીને 10 મિનિટ માટે આપણે થવા દઈશું. તો ફ્રેન્ડ્સ, આપણો હાંડવો તૈયાર છે. તમે અહીંયા જોઈ શકો છો, એકદમ બે સાઈડથી પણ ક્રિસ્પી અને એકદમ સોફ્ટ પણ બન્યો છે. તો ફ્રેન્ડ્સ, તમે આ નાના મોટા બાળકોને પણ તમે સાંજના સમયે તમે સરળતાથી બનાવીને તમે આપી શકો છો. એને તમે ચટણી કે ચા સાથે પણ તમે સર્વ કરી શકો છો. અને ફ્રેન્ડ્સ, તમે મારી ચેનલને હજુ સુધી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કર્યું તો પ્લીઝ મારી ચેનલ.